નમસ્કાર દોસ્તો, welcome to Adda twenty four seven Gujarat. સ્વાગત છે આપ સર્વેનું આપણી યુટ્યુબ ચેનલ પર. દોસ્તો, આજનો જે આ વિડીયો છે એની અંદર હું વાત કરીશ કે જે બાર પાસ પર એસએસસી સીએચએસએલની ભરતી આવી છે એનો જે પગાર ધોરણ છે એ કેટલો છે. તમે આ પરીક્ષા પાસ કરીને જ્યારે નોકરીની શરૂઆત કરો છો તો એની અંદર તમને કયા શહેરમાં કેટલો પગાર મળે છે, ડીઆરએલ અલાઉન્સીસ જે છે એ કેટલા છે, એચઆરએ જે છે કેટલા છે, અને સાથે સાથે આપણે ચર્ચા કરીશું કે જે પર્ક્સ મળતા હોય આ જોબમાં એ કયા કયા છે અને તમારી Job Profile શું હોય, એટલે કે તમારે જ્યારે ડીઈઓ તરીકે અથવા તો એલડીસી તરીકે તમે નોકરી કરો છો તો તમે શું કામગીરી તમારી હોય છે એની પણ હું આ વિડીયોમાં ચર્ચા કરવાનો છું. સૌથી પહેલાં હું વાત કરું તો એસએસસીની ફોર્મ ભરવાની શરૂઆત થઈ ગઈ છે. હજી સુધી ફોર્મ ન ભર્યું હોય તો તમે ભરી દેજો. સૌથી પહેલાં આપણે વાત કરીશું કે બે જે પોસ્ટ છે એ તમારી કઈ કઈ છે અને એ પોસ્ટનો મતલબ શું થાય. જો પહેલાં સૌથી પહેલી પોસ્ટ છે એલડીસી, બરોબર છે. એલડીસી જે છે એમાંથી તમારું પ્રમોશન જે છે યુડીસીમાં થાય, upper division clerk, division clerk અને સેક્શન ઓફિસર, આ તમારી હાયરાર્કી છે. આ રીતે તમારું પ્રમોશન જે છે થતું હોય છે. માની લો કે તમે ડેટા એન્ટ્રી ઓપરેટર તરીકે લાગો છો તો એમાં પણ ગ્રેડ બી તમે બનશો પહેલું પ્રમોશન, પછી ગ્રેડ સી, પછી એફ અને સિસ્ટમ એનાલિસિસ તરીકે તમે કામગીરી બજાવી શકો છો. તો આ એને પ્રમોશનની વાત છે, પ્રમોશન જે છે આ હાયરાર્કીમાં ચાલે છે. વાત કરીએ તમારી ત્રણ જાતની જે પોસ્ટ છે સીએચએસએલમાં તમે મેળવી શકો છો. સૌથી પહેલાં એલડીસી અથવા તો જુનિયર સ્ટેટિસ્ટિકલ આસિસ્ટન્ટ જેએસએ, બંને ઇક્વિવેલન્ટ પોસ્ટ છે. લોઅર ડિવિઝન ક્લર્કની હું વાત કરું તો એ પે ગ્રેડ ટુની અંદર આવે છે અને ઓગણીસો ગ્રેડ પે છે અને તમારો પગાર ઓગણીસ હજાર નવસોથી ત્રેસઠ હજાર બસો હોઈ શકે છે. અહીંયા જે છે કોઈ ફિક્સેશન નથી પગારમાં, એટલે તમને જે છે ફૂલ પે મળશે અને ફૂલ પે જ્યારે થાય સેવન પે કમિશન લાગે ત્યારે કેટલું મળે એ પણ હું તમને બતાવું છું. ડીઈઓની વાત કરું, ડેટા એન્ટ્રી ઓપરેટર, તો એ પે લેવલ ચારમાં આવે છે એટલે ચોવીસો ગ્રેડ પેની પોસ્ટ છે. અને data entry operator grade A જે છે એ તમારી એ પણ ચારની છે અને ચોવીસો ગ્રેડ પેની પોસ્ટ છે, એટલે કે પચીસ હજાર પાંચસો એનો બેઝિક પે થાય. બેઝિક પે અને જે ઇન હેન્ડ સેલરી છે બંને અલગ હોય. આ બેઝિક પે છે એટલે આટલો તો તમને મિનિમમ મળશે, એટલે ઓગણીસ નવસો તો મિનિમમ, પચીસ પાંચસો મિનિમમ આટલો તો આવશે જ. પણ એ સિવાય એચઆરએ ડીએ જ્યારે એડ થાય ત્યારે કેટલો પગાર થાય એની હું વાત કરું. અહીંયા તમે જોશો તો સિટી એક્સ, વાય અને ઝેડ આપણે ધારી લઈએ તો માની લો કે સિટી એક્સ જે છે એમાં તમારું થાય, એટલે કે એની પોપ્યુલેશનના આધારે આ છે, બરોબર. જેટલી પોપ્યુલેશન વધારે હશે એટલો પગાર વધારે હશે. તમે જોઈ શકો છો ડીઆરએલ અલાઉન્સીસ છે, એચઆરએ છે, હાઉસ રેન્ટ છે, ટ્રાવેલ અલાઉન્સીસ છે, આ બધું થઈને ઓગણત્રીસ હજાર જેવું તમારા હાથમાં આવે. શેની અંદર? એલડીસી લોઅર ડિવિઝન ક્લર્કમાં અને જુનિયર સ્ટેટિસ્ટિકલ આસિસ્ટન્ટ જે છે જે એસએ એમાં. બી સિટીમાં હોય તો પચીસ હજાર અને આની અંદર ચોવીસ હજાર, એટલે સૌથી વધારે પગાર જો તમે અમદાવાદ, રાજકોટ, સુરત આવી શહેરોમાં હોય તો તમારો ઓગણત્રીસ હજાર પગાર હશે અને નાના શહેરોમાં હશો તો તમારો પચીસ હજાર અને કોઈ એનાથી પણ નાનામાં હશો તો ચોવીસ હજાર તો મિનિમમ તમને મળવા પાત્ર છે. તો ચોવીસ હજાર એકસો પંચોતેર પગાર તમને મળવા પાત્ર થશે.
વાત કરીએ ડેટા એન્ટ્રી ઓપરેટરની, તો માની લો કે કોઈ મોટા એવા મેટ્રો સિટીમાં છો તો છત્રીસ હજાર પાંચસો ને પંચાવન રૂપિયા, મીડિયમ વસ્તી ધરાવતા શહેરમાં છો તો બત્રીસ હજાર અને ઓછી વસ્તી ધરાવતા હોય તો એની અંદર ત્રીસ હજાર તમને મિનિમમ મળે, એટલે ત્રીસથી છત્રીસ હજાર વેરી કરે છે. હવે આપણે વાત કરીએ કે બીજા અલાઉન્સીસ કયા મળે છે, બીજા પર્ક્સ તમને કયા મળે છે. તો દોસ્તો, તમને ટ્રાન્સપોર્ટેશન અલાઉન્સીસ મળે છે, ઘર તમે ભાડે રાખો એનો રેન્ટ મળે છે, ડીઆરએલ એટલે મોંઘવારી ભથ્થું મળે છે, સ્પેશિયલ અલાઉન્સીસ મળે છે, મેડિકલ લીવ મળે, પેડ લીવ મળે. તો આ બધા અલાઉન્સીસ જે છે આ પોસ્ટની સાથે જે છે તમને મળતા હોય છે. તો I hope કે તમને ખબર પડી હશે કે આ જે પોસ્ટ છે એ કેટલા ગ્રેડ પેની છે અને કઈ રીતે તમે આની અંદર પ્રમોશન અને સેલરી જે છે શહેરના પ્રમાણે મેળવી શકો છો. આ જે પરીક્ષા છે દોસ્તો એ ત્રણ સબ્જેક્ટ ઉપર આધારિત વધારે છે, જેમ કે મેથ્સ, રિઝનિંગ અને જીકે. તમે આ પરીક્ષા પાસ કરવા માંગતા હોય તો તમારે આના ઉપર પકડ બનાવવાની ખૂબ જરૂર છે. આ પરીક્ષા કઈ રીતે પાસ કરવી એના ઉપર આપણે અલગ અલગ વિડીયો બનાવ્યા છે અને આ પરીક્ષાની દરેક માહિતી આપણે નાના નાના સેશનો દ્વારા તમારી સુધી પહોંચાડી રહ્યા છે. તો આ વિડીયોને સૌથી પહેલાં લાઇક કરવાનો છે અને નવા હોય આપણી ચેનલ પર તો સબસ્ક્રાઇબ કરી લેવાનું છે. હવે જે મિત્રો જે છે એ પોતે જાતે તૈયારી કરતા હોય અને આપણી સાથે જોડાવા માંગતા હોય તો આપણે એક કોર્સ જે છે લોન્ચ કર્યો છે, જેની અંદર તમારું તમામ ટીયર વન અને ટીયર ટુની તૈયારી આપણે કરાવીએ છીએ. બારસો બાવીસો ને ઓગણપચાસ રૂપિયાનો કોર્સ છે, પણ તમે આ કોડ આપેલો છે જી છસો તેર, એનો ઉપયોગ કરશો તો તમને અઢારસોની આસપાસ આ કોર્સ જે છે પડી જાય છે. ઠીક છે, એંસી ટકા ડિસ્કાઉન્ટ તમને મળશે. તો જી છસો તેર આપણો કોડ છે, એનો ઉપયોગ કરી ફટાફટ જે છે આપણી બેચમાં જોડાઈ જાઓ. અઢાર એપ્રિલ જે છે ત્યારથી આપણા કોર્સની શરૂઆત થાય છે. એની અંદર તમારું મેથ્સ, રિઝનિંગ, ઇંગ્લિશ અને જનરલ અવેરનેસ સંપૂર્ણ કવર કરાવવામાં આવશે વિથ પીવાયક્યુ એટલે કે પ્રીવિયસ યર ક્વેશ્ચન, જે લેટેસ્ટ બે હજાર બાવીસ ત્રેવીસની અંદર પૂછાયેલા છે ટીયર વનમાં એસએસસી સીએચએસએલના. આ જે પેક છે એની અંદર તમે એક વર્ષ સુધી આવનારી તમામ ભરતીઓ જેમ કે R R B, N T P C, group D, C H S L અને એમટીએસ, આ બધાની તૈયારી આ એક જ પેકથી કરી શકો છો. તો ફટાફટ જે છે આ વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં એપની લિંક છે, એપ્લિકેશન ડાઉનલોડ કરો અને આપણી સાથે જોડાઈ જાઓ. મળીએ છીએ બીજા કોઈ વિડીયોમાં નવી માહિતી સાથે, ત્યાં સુધી આવજો. જય હિન્દ એન્ડ જય ભારત. Bye bye.